વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમઃ. એવા ભગવાન ગણપતિ બાપા અને ગણપતિ બાપાના પિતા એટલે ભગવાન ભોળિયોનાથ. કશા કરવહુ મહલ મહલ ગિરી મેર કહાવે અને કશા ગાવ હું ગુણ ગુણ જહાં શ્રી ચરણા આગે. એવો ભગવાન ભોળિયોનાથ શૈલ શૃંગ સગ વિશાળ જટા જૂટ ચંદ્ર બાલ ઈ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે અને લોચન થઈ લાલ લાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે. ઈ બમ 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 ડમરુ નાદ નાગ વેદ સરસુ સાદ શંકર મહારાજ ગાજ તાંડવ નાચે, ઈ ભોલે મહારાજ ગાજ તાંડવ નાચે. એવો ભગવાન ભોળિયોનાથ. અને ઈ ભગવાન ભોળિયાનાથે જ્યારે સમુદ્ર મંથન થયું અને ભગવાન ભોળિયાનાથને છેલ્લે ઝેર આપવામાં આવ્યું. એ સમુદ્ર મંથન દેવી અને દેવતાઓ અને દાનવો જ્યારે મળ્યા, એ દાનવો અને દેવતાઓએ મળી અને સમુદ્ર મંથન કર્યું. જે કાંઈ વસ્તુ મળી પોતે સ્વીકારી અને છેલ્લે હળાહળ ઝેર નીકળ્યું. ત્યારે દોડી અને ભગવાન ભોળિયાનાથના ચરણોમાં પડી ગયા કે આ ઝેરનું શું કરવું? ત્યારે ભગવાન ભોળિયાનાથે ખોબો રાખી અને એ બધું જ ઝેર પી ગયા. અને મા પાર્વતીને એમ લાગ્યું કે આ પેટમાં ઝેર જશે ને તો કદાચ જે અજર અમર છે, જે ક્યારેય મરે નહીં, એવો ભગવાન ભોળિયાનાથને કદાચ આ ઝેર ચડશે, એટલા માટે એના ગળે હાથ રાખી દીધો અને ભગવાન ભોળિયાનાથના ગળાની અંદર ઝેર સંઘરાઈ ગયું. એ ઝેરને સંઘરાઈ તો ગયું પણ ગળું છે એ લીલું થઈ ગયું ઝેરના કારણે, એટલે નીલકંઠ કહેવાણા. એનું કંઠ છે એ લીલું થઈ ગયું એટલે નીલકંઠ કહેવાણા. અને એ ભગવાન ભોળિયાનાથે જે એને જે ગાય મળી સમુદ્ર મંથનમાંથી, અને એ ગાયનું આજે પણ જ્યારે કોઈ પણ માણસનું મૃત્યુ થાય ત્યારે એમના બારમા દિવસે જે આપણે કારજ કરીએ છીએ, અમુક ભાષામાં દાડો પણ બોલવામાં આવે અને પાણી ઢોળ પણ બોલવામાં આવે છે. એ પાણી ઢોળમાં આપણે ગાયના પૂંછડાની પાછળ, ગાય હોય કે વાછડી હોય, એ પૂંછડા માથે જે પાણી રેડીએ છીએ એના ઇતિહાસની આપણે વાત કરવી છે કે પાણી શા માટે રેડવામાં આવે છે, એનું કારણ શું, એની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે ગાયત્રીનું સર્જન કઈ રીતે થયું અને ગાયને શું કામ પાણી રેડવામાં આવે છે એની આપણે જ્યારે વાત કરવી છે, ત્યારે જ્યારે સમુદ્ર મંથન થયું અને એમાંથી જે અમૃત નીકળ્યું, દેવો અને દાનવોએ જે સમુદ્ર મંથન કર્યું અમૃત નીકળ્યું, એટલે દેવો છે એ બધા અમૃતનું પાન કરતા હતા. એમાં જે ભગવાન બ્રહ્માજી છે એ બ્રહ્માજીએ જ્યારે અમૃતનું પાન કર્યું એને પોતાને ત્રણ મસ્તક છે, ત્રણ મુખ છે, એટલે એક જગ્યાએથી એણે જે અમૃતનું પાન કર્યું એટલે બીજા મુખની અંદરથી બે ત્રણ ટીપા છે અમૃતના બહાર નીકળ્યા, એમાંથી સુરભી નામની એ ગાયનું સર્જન થયું. બ્રહ્માજીના મુખમાંથી આ ગાયનું સર્જન થયું અને ગાયનું સર્જન થયું એ ગાયત્રી અને એ ગાય છે એ ભગવાન ભોળિયાનાથને જ્યારે આપવામાં આવી ત્યારે ભગવાન ભોળિયાનાથ છે એ એમ કહે છે કે હવે તમે જે દેવી દેવતાઓ છો એ આ પવિત્ર ગાય કહેવાય છે, આ સમુદ્ર મંથનમાંથી અમૃતમાંથી બનેલી છે એટલે એ અમર છે અને તમે આમાં નિવાસ કરો. આ દેવી દેવતાઓને ભગવાન ભોળિયાનાથ એમ કહે છે કે આ ગાયની અંદર તમે તમારું સ્થાન પ્રાપ્ત કરો, જેથી કરી અને એનું દરેક વસ્તુ શરીરની અંદર છે એ રૂવાડે રૂવાડું છે એ ગાયનું પવિત્ર થઈ જાય અને એ ગાય ધરતીમાં મોકલીએ અને એનાથી લોકોને ફાયદો થાય. એટલે આજે પણ પેલા આપણા શાસ્ત્રોમાં તો ગાયનું ખૂબ વર્ણન આવ્યું છે, પણ આજે વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે ગાયનું દૂધ અતિ ઉત્તમ છે, એની છાશ ઘી એટલું જ નહીં પણ ગાયનું છાણ અને ગૌમૂત્ર એ પણ એટલું જ માણસના જરૂરી છે. એના ચામડાથી માંડી એના હાડક્યા પણ માણસના માટે જરૂરી છે. આવી પવિત્ર ગાય અને ભગવાન ભોળિયાનાથે દેવી દેવતાઓને કીધું કે તેત્રીસ કોટી દેવતાઓ છે, દેવી દેવતાઓ એ તમે આની અંદર વાસ કરો. અને બીજી વાત એ કે લોકો તેત્રીસ કોટી એટલે એવું સમજે છે કે તેત્રીસ કરોડ, નહીં, આ સંસ્કૃત શબ્દ છે, તેત્રીસ કોટી છે, કરોડ નથી. એટલે લોકો એવું વિચારે કે તેત્રીસ કોટી એટલે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, નહીં, માત્ર તેત્રીસ છે, પણ એને કોટી કહેવામાં આવે છે. આ સંસ્કૃત શબ્દની અંદર કોટીના ઘણા અર્થ થાય છે, કરોડ પણ થાય છે અને બીજા ઘણા બધા અર્થો થાય છે. એટલા માટે આમાં એવું વર્ણનમાં વર્ણન કરવામાં આવ્યું છે, ઋગ્વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે તેત્રીસ કોટી એ દેવી દેવતાઓ છે, એટલે તેત્રીસ કરોડ નહીં, માત્ર તેત્રીસ દેવી દેવતાઓ. એટલે ગાયની અંદર એ દેવી દેવતાઓએ પ્રવેશ કર્યો અને પોતાનું સ્થાન છે એ ત્યાં બેસા અને ગાયના રૂવાડે રૂવાડે એ દેવતાઓ છે એ બેઠા. એટલે ગાયની અંદર જે સ્થાન પ્રાપ્ત કર્યું એમાં ગાય છે એ પૂજનીય બની અને ચારેય વેદોમાં એના ખૂબ મહત્વ છે. અર્થવેદ હોય, સામવેદ હોય, ઋગ્વેદ હોય, યજુર્વેદ હોય, એ ચારે ચાર વેદોમાં ગાયોનું ખૂબ મહત્વ દર્શાવ્યું છે. પણ આપણે વાત એ કરવી છે કે પૂંછડામાં પાણી શા માટે રેડવામાં આવે છે? એટલે ખુદ બ્રહ્માજીના મુખમાંથી નીકળેલી આ સુરભી નામની ગાય, એ જ ગાયની પીઠમાં ભગવાન બ્રહ્માજીએ વાસ કર્યો, ગળામાં ભગવાન વિષ્ણુએ વાસ કર્યો, મુખમાં શિવજીએ વાસ કર્યો અને વચમાં બધા દેવી દેવતાઓ, રૂવાડામાં મહર્ષિઓ અને પૂંછમાં નાગ અને પગની ખરીઓમાં આઠ પર્વત અને મુગમાં ગંગાજી આદિ નદીઓ, બંને નેત્રોમાં સૂર્યચંદ્ર, સ્તનોમાં વેદ તથા ગોબર છાણમાં આદિ વસેલા. આથી ગાયને વરદાન આપનારી આ ગાય કાનમાં આપણી સમસ્યા બોલવાથી તે સમસ્યા દૂર થાય છે. વિચાર કરજો, આ ગાયના કાનમાં જો તમારી કોઈ પણ સમસ્યા હોય ને, એ તમે પવિત્ર ગાયનું ગૌમૂત્રનું પાન કરી જરાક ટીપું ચાખી અને પછી તમારી જે ગાય હોય છે એ ગાયના મુખમાં તમારી સમસ્યાને બોલી જાઓ ને, તોય તે તમારી સમસ્યા દૂર થઈ જાય છે. આજે પણ થાય છે, કદાચ તમે ટ્રાય કરજો. હકીકતમાં આ દૂર થાય છે અને હકીકતમાં આ વસ્તુ સત્ય છે, કારણ કે તેત્રીસ કોટી દેવી દેવતાઓ એમાં વાસ કરે છે. અને જ્યારે બધા જ દેવી દેવતાઓએ એનું સ્થાન કર્યું ત્યારે હવે જે તેત્રીસ છે એનું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે આ તેત્રીસ કોણ છે. એમાંથી બાર છે એ આદિત્ય છે. એટલે જે ચૌદ બ્રહ્માંડનું રચના કરી ભગવાને, આપણને જે એક સૂર્ય દેખાય છે એવા આ દુનિયા, આ આકાશની અંદર ચૌદ સૂર્ય છે, એવા ચૌદ બ્રહ્માંડ છે. એમાંથી બાર જે આદિત્ય છે, બાર સૂર્ય છે, એ ગાયની અંદર પ્રવેશ કર્યો અને ગાયના શરીરમાં એણે વાસ કર્યો. બાર સૂર્ય, બાર આદિત્ય અને આઠ વસ્તુએ એ સમાવેશ કર્યો. આઠ વસ્તુએ પણ ગાયના શરીરની અંદર પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું અને ગાયની અંદર વસ્યા. એ બાર આદિત્ય અને આઠ વસ્તુ એટલે બાર વત્તા આઠ એટલે વીસ થયા. અને પછી અગિયાર રુદ્રએ ગાયની અંદર સમાવેશ કર્યો, એટલે વીસ ને અગિયાર એકત્રીસ અને બે અશ્વિનીનો સમાવેશ છે, એટલે તેત્રીસ થયા. આ તેત્રીસ કોટી દેવી દેવતાઓએ ગાયની અંદર એમ કહેવાય છે કે સમાવેશ કર્યા પછી ગાયનું પહેલું છાણ જે આવ્યું એમાંથી શિવજીના પ્રિય બીલીપત્રની ઉપત્તિ ઉત્પત્તિ થઈ હતી. હા, ઈ ગાયના ગોબરમાંથી, ગાયના છાણમાંથી બીલીપત્રની ઉત્પત્તિ થઈ હતી. એટલે ભગવાન ભોળિયાનાથને શિવલિંગ ઉપર ગાયનું દૂધ રેડવામાં પણ આવે છે. અને એવી પવિત્ર ગાય અને તેત્રીસ કોટી દેવતાઓનો વાસ થયા પછી છેલ્લે ભગવાન વિષ્ણુ તો આવી ગયા, પણ લક્ષ્મીજી બાકી રહ્યા અને ગાયની અંદર ક્યાંય જગ્યા ન રહી. ત્યારે ભગવાન વિષ્ણુને અને ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરી અને લક્ષ્મીજીએ કીધું કે હવે મારે શું કરવું, મારા માટે તો ક્યાંય જગ્યા નથી અને ભગવાન ભોળિયાનાથે હુકમ કર્યો છે કે તમે આમાં પ્રવેશ કરો, તો હવે મારે રહેવું કઈ જગ્યાએ, કરવું શું? એટલે ભગવાન વિષ્ણુ છે એ લક્ષ્મીજીને એમ કહે છે કે દેવી, તમારે મૂંઝાવાની જરૂર નથી.
તમે ગાયના પૂંછડામાં જે વાળ એટલી જગ્યામાં હોય છે, છેલ્લે જ્યારે પૂંછડું પૂરું થાય છે એટલી જગ્યામાં જે વાળવાળી જગ્યા છે, એ પૂંછડાની અંદર છેલ્લે તમે ઉપરનાગ છે પૂંછડામાં અને નીચે જે પૂંછડામાં વાળવાળી જગ્યા છે છેલ્લે, એ જગ્યાએ તમે બિરાજમાન થાવ. અને ત્યારે લક્ષ્મીજી ના પાડે છે કે નહીં, એ જગ્યાએ તો હું નહીં વાસ કરી શકું. કે કાં તમને તકલીફ શું? કે હું તો સૌથી પાછળ થઈને છેલ્લે પૂંછડામાં મારે બિરાજવાનું, અને કદાચ હાલો હું ત્યાં મારું આસન પણ લગાવી દઉં, હું પૂંછડામાં બેસી પણ જાઉં, પણ ત્યાં ગાયનું ગોબર અને ગાયનું મૂત્ર છે એ મારી માથે જ આવ્યા કરશે, કારણ કે હું તો પૂંછડામાં છું, છેલ્લે છું, અને ગાય પોદળો કરે, ગોબર કરે તો એ પણ મારા પૂંછડા ઉપર આવે, અને ગાય છે એ પેશાબ કરે તો પણ એનું મૂત્ર છે એ પણ મારી ઉપર આવે. એટલે મારે શું કરવું, હું ત્યાં કેવી રીતે રહી શકું? અને એ વખતે ભગવાન ભોળિયાનાથ છે એ એમ કહે છે કે લક્ષ્મીજી, તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આ ગાયને હું મૃત્યુલોકમાં મોકલવાનો છું. જે ચૌદ બ્રહ્માંડ છે એમાંથી આપણું જે બ્રહ્માંડ છે અને એ પૃથ્વીને એમ કહેવાય છે કે મૃત્યુલોક કહેવામાં આવ્યું છે. અને આ મૃત્યુલોકની અંદર આપણે જે માણસ છીએ ને એની ત્રણ જનેતાઓ છે, આપણી ત્રણ માં છે. એક તો જન્મ દેનારી જનેતા અને બીજી ગાય છે આપણી માં, કારણ કે એ દૂધ આપણને આપે છે. અને ગાયને હિન્દુ સંસ્કૃતિમાં ચારે વેદોમાં, ધર્મ ગ્રંથોમાં અને પુરાણોમાં ગાયને માં કહેવામાં આવી છે. અને ત્રીજી છે એ આપણી ધરતી છે, એ ધરતી આપણી માં છે, કારણ કે દરેક જીવને આ ધરતીમાંથી પોષણ મળે છે. અને જ્યારે માણસ મરી જાય અને એની રાખ થઈ જાય તો એને ધરતી જ સંઘરે છે. એટલા માટે એ ધરતી પણ આપણી માં છે. આપણી સંસ્કૃતિની આ ત્રણ જનેતાઓ છે. એટલે ભગવાન ભોળિયાનાથે કીધું કે હું મૃત્યુલોકમાં આ ગાયને મોકલવાનો છું અને એ ગાયની પૂજા તો થશે, પણ તમને એમ લાગતું હોય કે મારી ઉપર ગોબર અને મૂત્ર આવશે એટલે તમે છતાંય પવિત્ર જ ગણાશો, કારણ કે હું પૃથ્વી ઉપર એવો નિયમ મૂકીશ એ મૃત્યુલોકની અંદર કે માણસ જ્યારે મરે ત્યારે એના બારમા દિવસે તમારા પૂંછડામાં જ્યારે પાણી રેડશે ને ત્યારે જ એ આત્માને સદગતિ થશે. એટલે એને પાણી રેડવું જ પડશે અને પાણી રેડશે એટલે તમારી ઉપર ઢોળાણેલું જે ગોબર છે, જે મૂત્ર છે એ ધોવાઈ જશે અને તમે પવિત્ર થઈ જશો. તમારે એ ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન ભોળિયાનાથ કહે છે કે હું આવો નિયમ બનાવીશ કે મૃત્યુ પામેલા માણસની પાછળ દાન પૂર્ણ તો કરશે માણસ, પણ એ ગાયના પૂંછડે ફરજિયાત પાણી રેડવું પડશે, જેથી કરી અને લક્ષ્મીજીને પવિત્ર કરવા માટે. એ જ્યાં સુધી તમે ગાયના પૂંછડે પાણી ન રેડો ત્યાં સુધી આત્માને સદગતિ ન થાય. અને આજે પણ આપણે એને પાણી ઢોળ કહેવામાં આવે છે કે આપણે પાણી છે ગાયના પૂંછડાની પાછળ હોય છે, ત્યાં આપણે રેડીએ છીએ અને બ્રાહ્મણો છે એ મંત્ર બોલે છે અને એ ગાયનું પૂંછડું છે એ પવિત્ર થાય છે, લક્ષ્મીજી એમાંથી પવિત્ર થાય છે, એટલે પછી જ આત્માને શાંતિ મળતી હોય છે. એટલે એ ભગવાન ભોળિયાનાથે બનાવેલો નિયમ. અને ગાયના પૂંછડામાં છેલ્લે લક્ષ્મીજીનો વાસ છે અને એટલે જ આપણે પાણી ઢોળ કહીએ છીએ, એ કારજ કહેવાય છે, એને દાડો પણ કહેવાય છે, પણ પાણી ઢોળ આ શબ્દ એટલા માટે પડેલો છે. અને આપણે ત્યાં શાસ્ત્રોમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે માણસનું મૃત્યુ થયા પછી એનો જે આત્મા છે એ બાર દિવસ સુધી આપણા ઘરની આજુબાજુમાં ભટકતો હોય છે અને જ્યારે ગાયના પૂંછડાની પાછળ પાણી રેડવામાં આવે, બ્રાહ્મણના મંત્રો દ્વારા એની વિધિ કરવામાં આવે, ત્યારે જ એ આત્માને સદગતિ થાય છે. અને આપણે આજે જાણ્યું કે ગાયના પૂંછડામાં શા માટે પાણી રેડવામાં આવે છે. અને આપણી નવી યુટ્યુબ ચેનલ એક આપણી આ ચેનલ છે i mogal studio Mundkidhar, અને આપણી નવી ચેનલ છે બીજી Gujarati moral story, એમાં બધી ગુજરાતી સ્ટોરીઓ આવશે, તો તમે એને પણ સબસ્ક્રાઈબ કરજો. આ ડિસ્ક્રિપ્શનની અંદર ઈ ચેનલની લિંક આપવામાં આવી છે.